લડેંગે, લડેંગે और लड़ेंगे और लड़ेंगे।
loksabhaમાં એક બિલ પસાર કરવામાં આવ્યું, જે બિલમાં જે ટ્રક ચલાવતા ડ્રાઈવરો છે તેમને લઈને આકરી જોગવાઈઓ કરવામાં આવી. જી હા, હવે જો કોઈ ટ્રક ચાલક છે તે અકસ્માત સર્જીને ભાગશે તો તેની સામે દસ વર્ષની સજાની જોગવાઈ અને સાત લાખ રૂપિયાનો દંડ છે તે પ્રકારની જોગવાઈ આ બિલમાં રજૂ કરવામાં આવી, જેને લઈને આ પ્રકારનું બિલ loksabhaમાં બહુમતીથી પસાર થતાની સાથે જ હવે જે ટ્રક ડ્રાઈવર હોય, બસ ડ્રાઈવર હોય, એટલે કે વાહન જે હેવી વાહન ડ્રાઈવર હોય તેમનામાં આક્રોશ ફાટી નીકળ્યો છે. ઠેર ઠેર હવે સમગ્ર દેશ સહિત ગુજરાતમાં વિરોધનો સૂર જોવા મળી રહ્યો છે. ડ્રાઈવરો રસ્તા પર ઉતરી ચક્કાજામ કરીને પોતાનો વિરોધ વ્યક્ત કરી રહ્યા છે અને આ કાયદોને પરત કરવામાં આવે તેવી માંગ ઉઠાવી રહ્યા છે. તેને લઈને ફરી એકવાર કોંગ્રેસના vasdaના ધારાસભ્ય anant patel ડ્રાઈવરોના અધિકારો માટે મેદાને આવ્યા છે. તેમણે કહ્યું છે કે આ સરકાર જે કાયદો લાવી છે તે કાળો કાયદો છે ને તેને પરત કરાવીને જ રહીશું. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivannews માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કેટલીક વખત સંસદમાં સરકાર જ્યારે કાયદો લાવતી હોય છે ત્યારે એ જે અભ્યાસ અને તેના ઉપર જે અસરો ભવિષ્યમાં થવાની છે તેનો ખ્યાલ પણ નથી હોતો. તેવી જ રીતે થોડાક સમય અગાઉ જે કિસાન આંદોલનની શરૂઆત થઈ હતી તેમાં પણ જે કાયદાઓ એમએસપીને લઈને લાવવામાં આવ્યો હતો તેનો વિરોધ પંજાબ, હરિયાણા સહિત દિલ્હીમાં જોવા મળ્યો હતો. તેવી જ રીતે હવે ડ્રાઈવરોને લઈને loksabhaમાં એક કાયદો રજૂ કરી દેવામાં આવ્યો, જેના કારણે હવે ડ્રાઈવરોમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. હવે એમાં કાયદામાં એવી જોગવાઈ છે કે જે કોઈ પણ વ્યક્તિ એટલે કે મોટો વાહન ચલાવનાર વ્યક્તિ અકસ્માત સર્જશે અને ભાગી જશે તો તેને દસ વર્ષની સજા અને સાત લાખ રૂપિયાનો દંડની જોગવાઈ છે. આને લઈને ટ્રક ડ્રાઈવરો છે તે સમગ્ર ગુજરાત સહિત દેશભરમાં વિરોધ નોંધાવી રહ્યા છે. આ વિરોધ અને વિવાદ વચ્ચે હવે vasdaના ધારાસભ્ય anant patel છે તે ડ્રાઈવરોના સાથે આવ્યા છે, સહયોગમાં આવ્યા છે અને તેમણે આ કાયદાને કાળો કાયદો ગણાવ્યો છે. તેમણે કહ્યું છે કે ડ્રાઈવરો એ મજૂર છે ને તે દસથી પંદર હજાર રૂપિયા મેળવવા માટે આ પ્રકારે કામગીરી કરતો હોય છે, પરંતુ સરકાર જે છે આવા કાયદાઓ લાવીને, કાળા કાયદાઓ લાવીને તેમને શોષણ કરી રહી છે અને તેમને ડ્રાઈવરોને પણ ખોટો કેસ થશે અને તેમના આગામી સમયમાં તેમની પરિવારની પણ ચિંતા anant પટેલે વ્યક્ત કરી હતી. તેમાં તેમણે આ કાળા કાયદા વિશે લડત ચલાવવાનું પણ આહવાન કર્યું છે અને હુંકાર અત્યારથી ભરી દીધું છે. તેમણે કહ્યું છે કે વલસાડથી હવે આ આંદોલનની શરૂઆત થઈ ચૂકી છે અને સમગ્ર ગુજરાત નહીં પરંતુ દેશભરમાં હવે આંદોલન છે તે ચાલશે. આ બાબતને લઈને vasdaના ધારાસભ્ય anant patel શું કહી રહ્યા છે તેમને સાંભળી લઈએ.
લડેંગે, લડેંગે और લડેંગે.
और લડેંગે. કલ્પેશભાઈ જોડે મારી આજે વાત થઈ, એ પહેલા પણ મારી પાસે અન્ય સ્ટેટના એટલે મહારાષ્ટ્રના કેટલાક ડ્રાઈવરોનો ફોન બી અને વિડીયો પણ છે મારી પાસે આવ્યો કે ગુજરાતમાં પણ તમે આંદોલન ચાલુ કરો. ત્યારે મેં અભ્યાસ નહીં કર્યો હતો કે આંદોલન શેનું છે, શેના માટેનું છે, પરંતુ જ્યારે બિલ loksabhaમાં પસાર થયું, બિલ જ્યારે વાંચ્યું ત્યારે મને પણ ખબર પડી કે આવું બિલ બનાવે, જેવી રીતે એક કાયદો પસાર કર્યો હતો ખેડૂતોના વિરોધમાં, એને કાળા કાયદાનું નામ આપેલું, તેવું જ આ ડ્રાઈવરના વિરોધમાં એક બિલ પસાર થયું છે. એ બિલને રદ કરાવવા માટે, એ કાયદાને રદ કરાવવા માટે આજથી આપણે વલસાડ જિલ્લામાં શ્રી ગણેશ કરીએ એવું કહેવું તો ખોટું નથી. કોઈ પણ ડ્રાઈવર પોતાની ઈચ્છાથી કોઈને કચડી નાખતો નથી. કોઈ કરે એવું? પોતાની ઈચ્છાથી કોઈ દિવસ પણ એ કોઈને મારવાની કોશિશ કરતો નથી અથવા મારતો નથી. બીજી વાત, માલિક હોય તે દસ કે પંદર કે વીસ હજાર રૂપિયા તમને આપે, કેટલા રૂપિયા આપે? પગાર કેટલો ચાલે અત્યારે? દસ થી વીસ, દસ થી વીસ હજાર નો પગારમાં ડ્રાઈવર પોતાની જાનના જોખમે, પોતાની બી જાનની જોખમ જ છે ને, રસ્તા પર જાઓ એટલે જાનનું જોખમ છે. કાયદો એવો પસાર કરવો જોઈતો હતો કે રસ્તાના ખાડાને લીધે કોઈને પણ નુકસાન થાય તો સરકાર દસ લાખ રૂપિયા આપે અને એ અધિકારીને દસ વર્ષની સજા આપે. અકસ્માત શેના કારણે થાય? એ ખાડો કોઈ બચાવવા ગયું, કોઈ ખાડામાં પલટી મારી ગયું ને એના લીધે જ થાય ને. કે તમે પૂરપાટ, તમે પેલા રોડ પર ચાલો, તમે એક્સપ્રેસ હાઈવે પર, તો એના પર તો કોઈ દિવસ એક્સિડન્ટ થતા તમે નથી જોયા, થાય ને? તો એવી અત્યારની પરિસ્થિતિ છે ગુજરાતની હોય કે ભારતની, રસ્તામાં ઠેકાણા હોય નહીં અને પસાર કાયદો એવો કરે કે દસ વીસ હજારમાં મજૂરી કરવા વાળા ડ્રાઈવરોને સજા થાય. આપણે લડતના મંડાણ કરવા હોય, તમારા બધાની જ ઈચ્છા હોય તો થોડા દિવસ પછી આપણે વ્યવસ્થિત રીતે એક મોટી મિટિંગનું આયોજન કરીએ. તૈયાર છો? આઠ તારીખે કરીએ ચાલે? આઠ તારીખે સોમવાર ધરમપુરમાં કરવું છે, આગળ કરવું, પણ વલસાડ જિલ્લાના તમામ ડ્રાઈવરોને તે દિવસે બંધ રાખો ને રજા રાખો. થાય ને એવું? તો માલિક ચલાવતો થાય તો એને બી ખબર પડે ને ભાઈ તને સજા થશે, તો એ માલિક બી તમને સપોર્ટ કરે. આપણે માલિકને એમ નથી કેવું કે ભાઈ તારો વિરોધ કરતા છે, અમે તારો વિરોધ કે અમારી રોજી રોટી છીનવાઈ જાય એનો વિરોધ નથી કરતા. અમે વિરોધ કરીએ છીએ ડ્રાઈવરોના માટે બનાવેલા કાળા કાયદાનો વિરોધ કરીએ છીએ. એ આપણે સમજાવવાની જરૂર છે. તમારે તમારા માલિકને બી એમ કહેવાનું, તમે અમારી સાથે હશો તો અમારી સાથે મિટિંગમાં ચાલો, બરાબર ને? કહી શકશો ને તમે? એ દિવસે બધી ગાડીની રજા રાખજો. પછી આપણામાં પછી કેટલાક આપણા મિત્રો હોય તે ભાઈ તમે જાજો ને મને તમે વધારે ભાડું મળતું એટલે મેં ચાલ્યો, એવું કરવાના હોય તો મને બી માફ કરજો. અમે પણ સમય કાઢીને આવીએ છીએ. પોલીસ તંત્રથી માંડીને બધાની પરવાનગી લઈને આપણે મિટિંગ રાખીએ. કઈ જગ્યાએ? ધરમપુરમાં આપણે મિટિંગ સોમવારે રાખીએ, ચાલશે બધાને? આ એક ડ્રાઈવરની લડાઈ નથી, આ સમગ્ર ગુજરાતના ડ્રાઈવરની લડાઈ છે. એટલે બધાએ જ પોતાની જવાબદારી સમજીને આવવાનું. આમાં કોઈ પક્ષાપક્ષી નથી, એ બી તમને કહી દઈએ. ને કોઈ આવવાના બીજા હોય તો આપણે એને બી બોલાવી લેવાના. અમને આપણે કોઈ વાંધો નથી, પરંતુ આપણી સાથે છેલ્લે સુધી રહેવું જોઈએ.
vasdaના ધારાસભ્ય anant patel દ્વારા કહેવામાં આવ્યું છે કે સરકાર જો આ કાયદાઓ પરત નહીં લે તો વલસાડથી આગામી સમયમાં એક જન આંદોલનની શરૂઆત થશે, જેમાં હજારો નહીં પરંતુ લાખોની સંખ્યામાં સમગ્ર ગુજરાતમાંથી લોકોને એકત્ર કરીને ડ્રાઈવરોનો જે કાયદો લાવવામાં આવે છે સરકારે વિરુદ્ધમાં તેમના તેને લઈને વિરોધ નોંધાવશે અને જ્યાં સુધી આ કાયદો પરત નહીં લે સરકાર ત્યાં સુધી આ વિરોધ છે તે યથાવત રહેશે. હવે જોવાનું એ રહ્યું કે આ પ્રકારના કાયદાને લઈને ફરી એકવાર જેવી રીતે કેન્દ્ર સરકાર કિસાનો આગળ ઘૂંટણીએ પડી હતી તેવી રીતે ડ્રાઈવરો સામે ઘૂંટણીએ પડશે કે પછી આ વિરોધ છે તે દેશભરમાં યથાવત રહે છે તે તો આગામી સમય જ બતાવશે. પરંતુ હવે આની શરૂઆત છે તે ગુજરાતભરમાંથી થઈ ગઈ છે અને હવે ડ્રાઈવરો છે તે ખુલીને બહાર આવી રહ્યા છે અને પોતાનો વિરોધ છે તે સરકાર સમક્ષ મૂકી રહ્યા છે. દર્શક મિત્રો, ત્યાર સુધી બસ આટલું. આવા અવનવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. Navajivan Newsની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.